ભરૂચના પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિર ખાતે ફરસરામી દરજી જ્ઞાતિ પંચનો સ્નેહમિલન કાર્યક્રમ સંપન્ન. ભરૂચ શહેરના પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિરના સાનિધ્યમાં શ્રી નીલકંઠ મહાદેવ વાડી અને ફરસરામી દરજી જ્ઞાતિ પંચ દ્વારા વાર્ષિક સ્નેહ સંમેલનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જ્ઞાતિના સભ્યો વચ્ચે એકતા અને સ્નેહભાવ વધે તેવા ઉમદા હેતુ સાથે યોજાયેલા આ કાર્યક્રમનું અધ્યક્ષપદ પ્રમુખ મનહરભાઈ રામજીએ સંભાળ્યું હતું. આ પ્રસંગે જાણીતા તબીબ અને રોટેરિયન ડોક્ટર અશોક કાપડિયા તેમજ જેપી કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ ડોક્ટર પીએલ ફરસરામ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં સમાજની એકતા પર ભાર મૂકતા જરૂરિયાતમંદ પરિવારોને મદદરૂપ થવા અપીલ કરી હતી અને આ કાર્યમાં પોતાના સહયોગની ખાતરી આપી હતી. કાર્યક્રમમાં જ્ઞાતિના વરિષ્ઠ નાગરિકોનું પુષ્પવર્ષા દ્વારા ભાવભીનું અભિવાદન કરવામાં આવતા વડીલોમાં ખુશીની લહેર જોવા મળી હતી. મોટીવેશનલ સ્પીકર અને સર્વ હેપ્પીનેશના ફાઉન્ડર નીતિન ટેલરે નર્મદા પ્રેરણા યાત્રાના પોતાના અનુભવો રજૂ કરી સામાજિક ઉત્થાન માટે તૈયારી દર્શાવી હતી. સ્નેહમિલન દરમિયાન ટ્રસ્ટી મંડળ દ્વારા સમાજના વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મનોરંજનના ભાગરૂપે લોક કલાકાર નરેન્દ્ર ટેલર અને સાથી કલાકારો દ્વારા ગીત નૃત્ય સભર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાયો હતો. આ કાર્યક્રમમાં ડોક્ટર ઉષાબેન કાપડિયા, પલક કાપડિયા, ટ્રસ્ટીઓ વસંતભાઈ કાપડિયા, રજનીભાઈ ટેલર, જયેશભાઈ કાપડિયા સહિત મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન જીતેશ ટેલર અને દેવેન્દ્ર સુરતીએ કર્યું હતું.
બીજું, ફરસરામ સાહેબે વાત કરી કે આવું ઉઘરાણું થવું જોઈએ અને જ્ઞાતિનું કોઈ એક ભંડોળ મોટું થવું જોઈએ, તો મારું પણ મંતવ્ય એવું છે કે જમવા કરતાં એજ્યુકેશનની દ્રષ્ટિ.